શું છે પાર્સલમાં? કેતી નહીં, કેતી નહીં, કેતી.
કહેવાય નહીં કે, કહેવાય નહીં કે. તો આજે અહીંયા નરેશ છે ને એ રસોઈ બનાવે છે. શું બનાવો છો રસોઈમાં છે? મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને મારે રસોઈ બની ગઈ છે. દિત્યા હજી સૂતી છે એટલે મારે આજ વહેલી રસોઈ બની ગઈ. બાકી જો હમણાં એને મજા નથી ને તો એ સૂતી નથી ને વહેલી ઉઠી જાય છે મારા ભેગી જ. હું ઉઠું એટલે મારા ભેગી ઉઠી જ જાય, તો પછી હેરાન કરે ને એને રાખવી પડે ને એટલે થોડુંક મોડું થઈ જાય છે. તો આજે વહેલી ઉઠી ગઈ હતી, હું ઉઠી ગઈ હતી ને એ હજી સૂતી છે એટલે મારે ઓલમોસ્ટ રસોઈ બની ગઈ છે. કપડાં પલાળી દીધા છે અને વાસણનો જો ઢગલો થઈ ગયો છે એ આપણે આગળ દિત્યા સૂતી છે તો ફટાફટ કામ કરી નાખીએ. અને મમ્મી પણ અહીંયા ઉઠી ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
પાછો નશો ચાલુ કર્યો?
આ નતો બીજી વાર જામી નથી બરોબર.
બીજી વાર છે કે ત્રીજી વાર? હા, તો મમ્મી જો પાછું ચા એકવાર વાહિંદા કરી લીધા ને પાછો ચા બનાવીને પીવે છે.
હલો, તમારે બધીને પીવી હોય તો ચા બનાવી તાજી તાજી ભેંસના દૂધની.
ગાય તો દવા નથી દેતી એટલે આગળ તો અમે વેચાતું લઈને પીએ છીએ.
હા,
રસોઈમાં મારે શાક ને સંભારા ને એવું બધું બની ગયું છે. ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે, પછી ગાજરનો સંભારો છે અને આમાં છે તાજી તાજી છાશ. અને આજે મારે તો જમવાનું નથી, હું તો પૂનમ રહી છું એટલે મેં મારા માટે અહીંયા સૂકી ભાજી બનાવી છે. તો એવું બધું શેડ્યુલ ચાલે છે. તો ચાલો હવે આપણે ફટાફટ આપણું કામ કરી નાખીએ, ને જો દિત્યાબેન ઉઠી જશે ને તો આપણું એક પણ કંઈ કામ થશે નહીં. એટલે હાલો પહેલાં ફટાફટ કામ કરી લઈએ પછી મળીએ. તો હજી તો હું વિચારતી હતી કે ચાલો દિત્યા સૂતી છે તો હું મારું બધું કામ કરી લઉં, પણ દિત્યા હજી સૂતી એટલું નામ લીધું ને ત્યાં જ દિત્યાબેન તો ઉઠીને આવી ગયા છે. દિત્યાબેન, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
તો દિત્યાબેન છે ને હમણાં ઉઠ્યા જ છે એટલે એ જરાક મૂડમાં નથી, એક કલાક પછી મૂડમાં આવશે. તો ચાલો પહેલા આપણે એને મૂડમાં લઈ આવીએ.
તો ગુડ મોર્નિંગ. આજે થોડુંક વહેલું ઉઠાઈ ગયું છે, એટલે 12 વાગે ઉઠાઈ ગયું છે. 12 વાગે મારા માટે વહેલા કહેવાય, બરોબર? દિત્યા પણ વહેલી ઉઠી ગઈ છે. ત્યાં અવાજ કરતી હતી એટલે જ વહેલો ઉઠી ગયો છે હું. અને અત્યારે થોડીક વારમાં વેરાવળ જવાનું છે, એક પાર્સલ છે એ લેવા માટે, અને થોડુંક બેંકનું પણ કામ છે, તો એ બધું પૂરું એકસાથે પૂરું થઈ જશે. તારે કંઈ કહેવાનું છે દિત્યા? તારે શું લેવાનું છે દિત્યા?
પાર્સલ.
પાર્સલ. શું છે પાર્સલમાં? કેતી નહીં, કેતી નહીં, કેતી નહીં.
કહેવાય નહીં કે, કહેવાય નહીં કે, સરપ્રાઈઝ છે કે.
કોણે મોકલાવ્યું પાર્સલ? દિત્યાના મામાના ઘરના એક પાર્સલ મોકલાવ્યું છે. આવીને તમને દેખાડું કે શું છે પાર્સલમાં.
આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રી. આજે મારે પૂનમ છે એટલે મારે કઈ જમવાનું તો છે નહીં, ફરાળ જ કરવાનું છે. આજે જો મેં સાડી પહેરી છે, કેટલા ટાઈમથી એમને સાડી કબાટમાં પડી હતી, નરેશને સાડી બહુ ગમે.
આ તો પેલા લઈ લીધી છે બધી સાડીઓ, કબાટું ભરી લીધા પેલા લેવામાં, પછી પહેરે નહીં તો હું કેટલું બધું લીધું શું કરવા?
એ તો લેવું તો પડે ને, લગ્નમાં તો બધી છોકરીઓ લેતી જ હોય, એટલી ખરીદી કરતી જ હોય.
તો ખાલી ખોટા ખર્ચા ન કરતી હોય તો, ન પહેરવું હોય તો
પહેરે જ ને, આ પહેરી તો ખરી મેં. પછી કઈ દરરોજ તો સાડી પહેરીને કામ કરવું ન ફાવે.
10 વર્ષે એકવાર પહેરી હોય.
હું સ્કૂલમાં જોબ કરતી એટલે રેગ્યુલર સાડી પહેરતી ને મને ગમે પણ સાડી પહેરવી, પણ રોજ સાડી પહેરીને કામ કરવું ન ગમે.
મમ્મી,
બાય. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 4:30 અને અમે ઉઠી ગયા છે. હું ને દિત્યા બે સુઈ ગયા હતા તો આરામ કરી લીધો છે અને ઉઠી ગયા છીએ. અને ઉઠીને સીધી દિત્યા એના પપ્પા, દિત્યાએ મને પૂછ્યું કે મમ્મી પપ્પા આવી ગયા વેરાવળથી? હું કહું કે હા. તો ઉઠીને સીધી એના રૂમમાં જઈને એના પપ્પાને પૂછે છે કે મારી ગિફ્ટ ક્યાં?
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ જોતી છે તારી ગિફ્ટ.
ક્યાં? રસોડામાં મૂકી છે, રસોડામાં. રસોડે મેં કોણ થા, કોણ થા?
તો એના પપ્પા વેરાવળ ગયા હતા તો એને એના મોસાળ તરફથી કંઈક આવ્યું છે, તો આપણે જોઈ લઈએ કે એમાં શું શું આવ્યું છે. ચાલો તમને બતાવીએ અમે. તો દિત્યાને હમણાં 3-4 દિવસથી અછબડા જેવું ઝીણું ઝીણું દેખાતું હતું, એટલે હું નથી કહેતી વિડીયામાં કે દિત્યાને બહુ મજા નથી, પણ એને અછબડાને લીધે તાવ આવી જતો હતો એટલે એને મજા જેવું ન રહેતું એમ. તો બધા કહે કે જે અછબડા નીકળ્યા હોય તો મોસાળ તરફથી ટાઢારેક લઈને આવવું પડે. તો મારા મમ્મી પપ્પા તો હમણાં આવી ગયા હતા, એટલે પછી એ લોકોએ પાર્સલ કરીને મોકલાવી ટાઢારેક. તો આપણે જોઈએ કે ટાઢારેકમાં શું શું હોય. ચાલ ખોલ દિત્યા. વાહ વાહ, શું છે બતાવ?
કપડામાં ને એમાં જરાય.
કપડામાં ઇન્ટરેસ્ટ નથી એને. જો પહેલા તો એમાંથી કપડાં નીકળ્યા છે, આપણે ખોલીને બતાવું તમને. તો આ છે દિત્યાના કપડાં,
એ શું છે એ?
ચડ્ડો અને ટી શર્ટ. દિત્યા જો તારા કપડાં કેવા છે?
હમણાં
સરસ.
દિત્યાને ખાવાનું ઈચ્છે કે દિત્યાને બધું ખાવાનું જોવું છે.
દિત્યાને કપડામાં કઈ ઇન્ટરેસ્ટ જ નથી.
હવે જોઈ લે, બીજું દેખાડો. હાલ જો દિત્યા હાલો એક ખાય છે.
એને છે ને આ ખાવડાવવામાં બેસી
હા તો હવે વાંધો નહીં, હું અનબોક્સિંગ કરીને દેખાડ દઉં. તો દિત્યા એક વસ્તુ ખાય છે ત્યાં સુધી હું બીજું દેખાડ દઉં, બરોબર? હાલ છે ને?
આ છે પતાસા. હા,
જો એ જે એના ઘરનાનું છે ને, જલપાના ઘરનાનું છે, એટલે આપણે હું પૂછવું પડે, બાકી પછી ધાંધિયા થઈ જાય તો. એટલે બાકી મેં તો બધું જોઈ જ લીધું. મમ્મી ને તો જોઈ લીધું, બરોબર?
અમે બે સુતા હતા, એમને કઈ ખબર નથી દિત્યાને.
હા, આ તો જો આ એક પતાસા છે, પછી સાકર, સાકર ખાવી હતી ને તારે, દારિયા, બરોબર? આવી રીતના સ્ટાઇલથી અનબોક્સિંગ કઈ કરતો હોય. આ શું કહેવાય એને?
વરિયાળી
વરિયારી. હા વરિયારી. વાહ દિત્યા, હું ભૂલી ગયો તો, હું યાદ આવી ગયું. પછી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ સુકા, પછી ખજૂર, ખજૂર દિત્યા. હવે પૂરું,
ચોકલેટ ખજૂર,
કોક ખાલી
હવે ખોખું ખાલી થઈ ગયું, હવે પૂરું થઈ ગયું અહીંયા
ચોકલેટ ખજૂર.
આવું બધું આવેલું છે.
અનબોક્સિંગ.
આટલી વસ્તુ આવી છે ટાઢા રેકમાં. ખબર નહીં આમ બીજું તો શું હોય એટલું અમને ખબર હતી, એટલે અમે એટલું કીધું હતું.
એટલો જ હોય.
તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો કે બરાબર છે કે નહીં, તમને કેવું લાગ્યું.
કઈ ઘટતું હોય તો કહી દેજો, પાછું મગાવી લેશું આપણે.
હા, મગાવવું હોય એને શું હોય, ખાલી ફોન કરીને
હા, એને કાં હોય તો
કાં દિત્યા?
કહેવાનું હોય કે આ મોકલાવી દેજો એટલે આવી જાય.
મોટા બિલ્ડિંગ ઉઘાડવાના જ હોય.
સાંજે કીધું તો સવારે આવી ગયું.
ઓહો, એ બહુ બહુ વખાણ કરે, પછી એના ઘરનાનું થોડુંક આવ્યું ને એટલે બહુ વખાણ કરી નાખશે આમાં તો પછી એવું હોય.
પછી ઘરના તો વખાણ જ કરવાના હોય ને.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાંજના 6 ને મારે અત્યારે રસોઈમાં છે ને પૌવા બનાવવા છે. દિત્યા કહે કે મમ્મી મારે પૌવા ખાવા છે, તો હું કહું કે ચાલ તો પૌવા બનાવી દો. એને હમણાં કંઈ ખાવાની બહુ ઈચ્છા નથી થતી, એટલે મેં પૌવા માટે જો અહીંયા છે ને ડુંગળી, બટેટા, ગાજર, મરચું, વટાણા અને દાડમ એ બધી તૈયારી કરી લીધી છે. તો ચાલો હવે ફટાફટ છે ને હું પૌવા બનાવી નાખું, પછી તમને બતાવું. તો આજે અહીંયા નરેશ છે ને એ રસોઈ બનાવે છે. શું બનાવો છો રસોઈમાં છે?
આજે ઇન્ડિયાનો માસ્ટર શેફ બનાવશે ફેમસ પોહા.
ઓહ, તમે આગળ કહી દીધું, પૌવા તો હું બનાવવાની છું.
બરોબર કહી દીધું તો એ ડિલીટ કરી નાખજે ને આ રાખી દેજે.
તો નરેશ છે ને અહીંયા ચટણી મેં બનાવી છે તો એનું ટેસ્ટિંગ કરે છે, કેમ કે હું આજે પૂનમ રહી છું તો મને ખબર મારે ચખાઈ નહીં ને કે ખાટી છે કે મીઠી છે એમ. તો એમાં શું નાખવાની જરૂર છે, કંઈ નાખવાની એમાં?
હવે કઈ નાખવાની જરૂર નથી, સીધું ખાઈ જવાનું છે.
બરોબર છે, પરફેક્ટ છે.
રેડી.
આપણે બનાવીએ એમાં થોડુંક કંઈ ઘટે તો નહીં. અને અહીંયા આવી ગયા છે મમ્મી વાડીએથી. શું લઈ આવ્યા વાડીએથી?
શું લે?
જાંબુડા લઈ આવી,
જો દિત્યા માટે, હા દિત્યા માટે જાંબુ લઈ આવ્યા છે.
એટલા બધા જાંબુલા.
આ લસણ લઈ આવી લીલું,
બીજું છે લીલું લસણ ને
અત્યારે લસણના ભાવ કેટલા છે?
ડુંગળી.
લસણ આઈફોન આવી જાય એટલે આઈફોન દો તો અમને 3-4 લસણની શું કહેવાય એટલે
હા, એવું છે. અત્યારે લસણના ભાવ તો કંઈક આસમાને જ છે.
અત્યારે તમે લસણ કોઈના લસણના ખેતરમાં લસણ લેવા જાઓ તો તમારે આઈફોન દઈને પછી લસણ લેવું પડે.
હું વિચારું કે આ મોબાઈલ દઈને ક્યાંક 2 કિલો લસણ લેતા આવું.
2 કિલો તો નહીં આવે, કદાચ નહીં આવે, કદાચ
2 કિલો નહીં આવે? જૂનો મોબાઈલ છે એટલે, થોડોક જૂનો મોબાઈલ છે એટલે કદાચ 2 કિલો નહીં આવે.
પાંદડા આપી દે, પાંદડા ઉપરના જે હોય ને તો લસણ વગર તો હાલે જ નહીં હો આપણે.
ખાવું તો ખરું ને.
તો એવું બધું ચાલે છે. તો હવે અમે રસોઈ બનાવી લઈએ.
હું બનાવી લઉં રસોઈ.
હા, આજે નરેશ રસોઈ બનાવશે ને અમે જમશું.
આ બાકી
ખબર નહીં કે હવે ખાધા જેવું થાય કે નહીં, હવે
અલે
બાકી બીજા ક્યાં કઈ ઘેર કોઈ કામ કરે.
જોઈએ શું કરે. કેમ કે એને કાંઈ આવડતું નથી, હજી સુધી મને એક વસ્તુ બનાવીને નથી ખવડે. એમને તમને કાંઈ રસોઈ બનાવતા આવડે? શું આવડે?
હા, પાણી ગરમ કરતા આવડે છે.
પાણી ગરમ કરીને મેગી નાખવાની હોય, મેગી બનાવે.
મેગી તો મેગી હું ખાતો જ નથી, મેગી કોઈને ખાવાય જ નહીં, બહુ જ ખરાબ વસ્તુ છે.
મેગી તો બહુ ખરાબ સ્વાસ્થ્ય માટે, પણ રસોઈમાં તો એને કંઈ પણ નહીં આવડતું. આવડે ને
પાણી ગરમ કરતા તો આવડે છે ને.
પાણી ગરમ કરીને કે ખાવાનું હોય, ખાવાની વાત થાય છે.
પાણી સ્વાસ્થ્યમાં હે
કઈ રોગ છે?
ત્રોપો તો રોજ એક પીવો જ જોઈએ, આપણા શરીર માટે બહુ સારો.
તમારા ચપ્પલ નહીં ના.
હા, દિત્યાની વાડીનો ત્રોપા, દિત્યાની નારિયેળીનો ત્રોપો છે.
નથી.
ચાલો તો આપણે આપણા પૌવા હવે બનાવી લીધા છે. જો હું તમને બતાવું, દિત્યાએ તો અહીંયા ચાલુ પણ કરી દીધું છે પૌવા ખાવાનું. કેવા બન્યા છે દિત્યા?
નથી ના.
ભાવે તને? સારું. ચાલો તો અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે જમીને થઈ ગયા છે ફ્રી. અને દિત્યાને એના પપ્પા છે ને અહીંયા રમે છે, તો શું રમે છે ચાલો આપણે જોઈએ.
પૈસા ખાવાના હોતા નથી ને. હોઈ જા.
વાર નથી શું
હોઈ જાય. ચાલો મને હાલ ગોળીમાં હિસકાવો.
હિંચકા ઘોડિયામાં વાર નથી શું રમવું મારે.
ગીત ગા, ગીત ગા એટલે હોય છે.
ગીત ગાયન.
હાલા વાલા બાય મારા વાલા ભાઈ. મામા આવ્યા, મામા આવ્યા, મારા નરેશના મામા આવ્યા. તો તો બહુ પી જાવ તું એક મન મને બાટલો ખાય છે.
દિત્યાબેન તો સુઈ ગયા લાગે છે. શ્લોક બોલી જા. સુવા ટાઈમે કયો શ્લોક બોલવાનો? હાથ જોડીને શ્લોક બોલી જા.
કૃષ્ણાય વાસુ હરે પરમાત્મને પંતકરેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલે.
કૃષ્ણાય વાસુદેવાય
હરે પરમાત્મા
હરે પરમાત્મા
પંતકરેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
ગોવિંદાય નમો નમઃ.
ચલો, હવે તો આપણે અહીંયા વિડીયોને પણ એન્ડ કરી દઈએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
અમારે છે તમારે અમારે. બાય.
Bye bye, અમે સુઈ જાય.